ખેડૂત બિચારા જાય તો જાય ક્યાં? કેમ કે કેનાલમાં પાણી ન છોડવામાં આવે તો પાક સુકાઈ જાય અને જો કેનાલ ઓવરફ્લો થાય તો ખેતરો બેટમાં ફેરવાઈ જાય. આવી જ સ્થિતિ છે સુરેન્દ્રનગરના ગુંદિયાળા નજીક કેનાલની, જ્યાં ઓવરફ્લો થતા ખેતરો આવી રીતે બેટમાં ફેરવાઈ ગયા. 700 વીઘા જમીન પર નર્મદા કેનાલનું પાણી ફરી વળ્યું. એમ કહીએ કે ખેડૂતોના ખેતરોમાં ઢીચણ સમા પાણી ભરાઈ ગયા છે, જેને લઈ ખેડૂતોમાં નર્મદા વિભાગ સામે રોષ ભભૂકી ઉઠ્યો છે. તૈયાર થઈ ગયેલું જીરું, વરિયાળી, અજમો સહિતના પાકો પર આવી રીતે પાણી ફરી વળ્યું. એમ કહીએ કે ખેડૂતોના મુખમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. આમ સુરેન્દ્રનગર જિલ્લામાં વધુ એક વખત આ કેનાલો અભિશાપરૂપ સાબિત થઈ છે, જેથી ખેડૂતો તાત્કાલિક નુકસાન અંગેની સહાય ચૂકવવા માટેની માંગ કરી રહ્યા છે.